મિત્રો, તમારી માટે મસ્તનું કલેક્શનમાં દરબારી સાડી લઈને આવ્યા છું. કંઈ ઘટે ને એવું કલેક્શન રહેવાનું છે. એ પણ કલર શર્ટની વાત કરીએ તો કાંઈ ઘટશે નહીં એવા કલર શર્ટનું મેચિંગ લાવ્યા છે, એ પણ ત્રણસો રૂપિયામાં અને ત્રીસ રૂપિયા કુરિયર ચાર્જ. ઘરે બેઠા પણ તમે મંગાવી શકશો. તો આવા નવા નવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે બધા નવા વીડિયો તમને અહીંયા મળી રહેવાના છે. મસ્તની ડિઝાઇનોની સાડીઓ સરસ દરબારીમાં અમે લઈને આવી ગયા છીએ. જો આખો વીડિયો. કલર ચાર્ટની વાત કરીએ તો પહેલો તો મેન કલર છે, જોઈ લો, આપણે પાથરીને બતાવી દીધો છે. અને બીજો કલર છે મહેંદી, પછી કેસરી અને આસો પિંક ઉપર આવશે અને એક રાણી ગુલાબી આવશે અને એક સમ લીલો આવશે અને એક મરૂન કલર આવવાનો છે. આટલા કલર ચાર્ટ આ સાડીમાં આવવાના છે અને આખો પીસ આપણે એક ઓપન કરીને પણ બતાવી દીધો છે, એટલે બધા બહેનોને ખ્યાલ આવી જાય કેટલી કેટલી સરસ મજાની સાડીઓ આવી ગઈ છે શ્રી શક્તિ સાડીમાં. તો વહેલી તકે મુલાકાત લઈ લેજો. ભાવ રહેવાનો છે એક જ છે, ખાલી ત્રણસો રૂપિયા. કોઈ જાતનો આમાં તમને ભાવ વધારો કરી એમાં કહેવામાં નહીં આવે, ખાલી ત્રણસો રૂપિયામાં આ સાડી તમને મળી જવાની છે. તો વહેલી તકે પધારો શ્રી શક્તિ સાડી ગઢડા.